નમસ્કાર, ડૉક્ટર Mina Trivedi, Ayurveda consultant, Porbandar. આજે આપણે એક કરંટ ટોપિક વિશે જોઈશું, ટોન્સિલાઇટિસ. ખાસ કરીને નાના બાળકો હોય કે મોટા હોય, બધાને એક ફરિયાદ રહેશે કે કાંઈ પણ ઠંડુ ખાઈ લે કે ઋતુ અનુસાર કે તો ગળાની અંદર અહીંયા દુખાવો થાય, ગળાની અંદરથી ઉતારવામાં કાંઈ પણ ખોરાક લે કે પાણી ઉતારવામાં પણ તકલીફ થાય, તો ત્યારે આપણે જનરલ જોઈએ છીએ કે એ ટોન્સિલાઇટિસ હોય છે. તો આપણે પેલા ડૉક્ટરને બતાવીએ છીએ અને ચેકઅપ કર્યા બાદ આપણે ખબર પડે છે કે ટોન્સિલાઇટિસ છે. ટોન્સિલ એટલે શું? ગળાની અંદર અંદર બે અહીંયા ગ્રંથિ હોય છે, એના ઉપર એક પ્રકારનો જે સોજો આવે છે એને ટોન્સિલાઇટિસ કહેવામાં આવે છે. એની અંદર ઘણી વખત પસ પણ થાય છે અને આની અંદર ટેમ્પરેચર અને ઘણી બધી તકલીફો થાય છે. તો એના માટે આયુર્વેદમાં શું કહે છે, આપણે હમણાં થોડા વખત પહેલા એક ચિકિત્સા જોઈ કે કોગળા ભરવા કે કોગળા કરવા, તો એની એક ચિકિત્સા છે કે ગરમ પાણીમાં હળદર નાખી ને કોગળા કરવામાં આવે અને સીતોપલાદી ચૂર્ણ, હળદર ચૂર્ણ અને મધ સાથે બાલચતુર્ભદ્ર ચૂર્ણ ચાટવાથી પણ ટોન્સિલાઇટિસની અંદર ફાયદો થાય છે. વધારામાં જે હળદર હોય એને હાથમાં આવી રીતે પકડી અને એને ટોન્સિલ ઉપર લગાડવામાં આવે છે. હળદરનો આપણે ચૂર્ણ એવી એમને એમ લઈ અને ઉપર ગરમ પાણી પી શકીએ છીએ. વધારામાં ત્રિફળા ગુગળની જે વટી આવે છે, તો મોટી ઉંમરના હોય તો એને, યુવાન હોય એટલે સોળ વર્ષ ઉપરના તો એને બબે ગોળી સવાર સાંજ અને એનાથી નાના હોય તો એને એક એક ગોળી સવાર સાંજ આપવામાં આવે છે. આવી રીતે આ આ બધા પ્રયોગો પણ આપણે એની સાથે કરી શકીએ છીએ. અને એનાથી વધારે બચવા માટે આપણે સાથે સંસામની વટી પણ એક એક ગોળી સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ આપણે આપી શકીએ છીએ. તો આ બધા ટોન્સિલાઇટિસના આયુર્વેદિક ઉપચાર છે. તો એના માટે પણ આપણે બીજી બધી એન્ટીબાયોટિક કે કોઈ પણ ટ્રીટમેન્ટ લેતા પહેલા આપણે આ બધા સાદા ઉપચારો કરી અને ટોન્સિલાઇટિસ મટાડીએ. વધારે વિગત માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.